આ તો ચોય નાહવાય દેતા નહીં. અને આ દોડાઈ દોડાઈ ના કાઢી નાખે છે. અહીં જવું હોય, અહીં તો પેલા રોમજીભાઈ હારા અમારા.
હેડાતું નહીં તમારે? કેમ? હાલો થાક
ના, ના, તમારે તો રોમજીભાઈ હારા. રોમજીભાઈ હારા તમારે કરતો તો.
તે રમજીભાઈ અંગત જવું છું તમારે.
ત્યાં દોડાઈ દોડાઈને અમારો હાથ કાઢી નાખો છો, હંગાત કરતા નહીં, પૈસા મારા એમના જોડે.
તે લઈ આવો છો પૈસા મોટા મારજો. આ બોતા ના તો કોઈ નહીં, બરોબર? શાંતિથી આપણે હેડવા વાળા.
આવું પણ ઘેરથી લાઈને તમે હંગાત કરતા નહીં એટલે પછી તારે આવું થોડું ચાલે.
બારું બારું પૈસા તમારું જોડે.
રોમજીભાઈ આગળ તો પૈસા જો લેવા જાય.
જો એ તો છે ને રાજા રણછોડ લાયા છે ને તે ઉતાવળે કરવાની અને હરવરે જવાનું અને તો ઘાટા આવે તો હેડવાની એવો રસ્તો તો ઉતાવળું હેડ ઉપર.
અને એવું ના ચાલે ને, બધી વાતે તમે કરો તો
અમારે તો રોમજી પૈસા લઈ ગયો. આ તો ધોર ધોર કરે છે, આવું ધોર ધોર કરાય? અમન મેરી ના નાશ કરે છે.
આવી ગયું છે.
અને મંગાજી, તમારી તો હેડાતું જ નહીં, ના લઈને આવીએ આવી રીતના કોઈને મોટા ઉપાર.
હું તો લગભગ નહીં હોય ને તો આલે અગિયારમું વર્ષ છે અને આપણે તો ઉતાવળિયા જ છે. આવું તો હરવર આવવાનું હેડ મને ગમતું જ નહીં.
તમે હેડાતું નહીં, તમે તો હંગાતે નહીં કરતા.
આપણને જો આપણને છે ને હરવરે ગમતું જ નહીં હેડવાનું.
તમે તો નહીં ધોઈ શાંતિથી આવીશું.
જો આપણે સંગ અગિયાર વર્ષથી આવે છે.
આવીને આવી મારા પહેરી છે.
જો તો એમ નહીં તો તમારે જવું તો પેલા મંગુર મંગા કાકા અંગાત આયા તો પેલા મથુરી અને રમજી અંગાત જવું તું ને.
અને હાલના પાડવાના
અમે તો આવીશું શાંતિ થઈ તાર.
હા તો જો એ પેલા મથુરા જોડે ને રમજી અંગાતી.
તે તો મારો ડોહો હાથ, હું તમને હંગાતે જ જાઉં.
અને આવું આખું અડીને
જવું તો હું લેવા આયા મારા અંગાત?
હું તો મારા ડોહા હંગાત જઈ.
જો હું તો ઈકન છે ને
આવું કરો તો નહીં લાવવાના કશી.
જો અહીંથી બે કલાક આરામ કરીને જવાનો છું.
તે તમે તાર ઊંઘો છે.
ના પાડતો મને મારી ડોશી કે ના દે હ.
અલે.
તો આયા રોમજી પેલું બાધા દખા આવું કર્યું મારે.
મારે- મને ઘેરે કીધું કે આવું હેડીને જવાનું હોય તે રોમજી નોમ પડ્યું ને તરત ડોશી ના પાડ્યું. તારે તો કોઈ દા કોઈને હંગાત કરવા નહીં રહેતો, તમને જો હંગાત કરે. અને મારે એક તો રહ્યું પગનું ઓપરેશન, હેડાતું નહીં યાર હું.
એમ કરો, તમારે જવું હોય જો, મારે આપવું નહીં, હું થાક્યો છું બરોબર, હું તો બેહવાનો છું હવે છું.
થાક તો મને લાગ્યો લે, પણ પેલા જવું પડશે ને.
અહીં નજીક જ લે હવે. આબુ નહીં ઉઠ.
કશું
તું એ બે જવું તે.
અલે, આગળ જઈને વિહોમું કરીએ તે ચા પાણી નાસ્તો કરીએ. હેડો ને હેડો.
ના, ના, ભાઈ, લાલ લે, આ ચલો લે ભાઈ, મારે આબુ જ નહીં.
પેલા ખોડો પર
અલે, એ તો લેવા પર થોડી વાર લે ને તો લઈ લઈએ પેટ
મારે નહીં આબુ કહું કીધું
એટલે નજીક જ આઈ.
એક તો થાક લાગ્યો મને, થાક લાગ્યો.
એક તો વરવો વશ ગંધા હે.
નાતો નહીં તી.
રાત જોલો.
એટલે મરચું એક સૂકો રોટલોય નહીં મળતો.
સ એટલું ભરાયું છે ને પાછું.
અલે પકડ.
મને તો એક તો ફોલ્લો પડ્યો એટલે પગે.
જો તારે આ ગોટલું વાળું.
હું ફોલ્લો હોય તો હેડવાના આવો જ નહીં
અરે આ ગોટલા બાકી છે.
અલ્યા હવે.
મને તો ડખા થાય.
કહું.
હેડાતું એને દુખાય.
રમતું મને લાગે હ આપડે ભૂલા પડ્યા હ.
ભૂલા પડ્યા એટલે તો
નહીં યાર, રસ્તો આવો ના હોય યાર.
અરે પણ રોમજી કે ના મળ્યું આપણને.
આપણે પૈ
હા? પણ આ રોમજી અહીંથી જો હે પગલો દેખાય નો જો હતો.
કશું એક જાણે પગલો હોય તો જો
એટલે આ રસ્તો મને નહીં લાગતો આવો હોય, કેમ કે હું તો પાંચ વર્ષથી આવું, આવા રસ્તો કોઈ દાડ નહીં આવ્યો.
અને પણ હું એ તો જોયું છે
પાંચ વર્ષ આવો તો રસ્તો ના ભૂલ તને યાદ રખાય?
હું તો ભૂલી જાઉં.
આ પેલું જોયું તો એ નાહી ગયો.
હા, એ
આપણો મેલી.
મને તો રસ્તો યાદ નહીં રહે તો ભૂલી જાઉં હું તો.
શું કરશું? મને તો થાક લાગ્યો.
હા તો હારી હોટલ બોટલ આવ તો રોકાઈએ.
પૈસા પતી જાય હાલ્યા.
આ ના
મંગા અહીં આય, આ બાજુ.
હા. માર તો કઈ આવું થાક લાગે છે મને.
અહીં આય.
તું આય કર.
મારી વાત અરે આ છોકરાને બેહવા દે.
થાક લાગે છે યાર.
થાકી ગયો અહીં યાર.
તમારી બાઈનો અંગાત મારા તમારી નકર મારી અંગાત મોકલી હતી બાઈને તમારી.
અરે મારી બાઈ આવી છે એટલે મારે
મારી કોની બાયરી આવી હતી યાર. મને થકી નાખ્યો.
જો હાલ ચાલો તારી બૈરીની ફરિયાદ થાય.
અને બાગ બાગ કરતો હતો યાર. હમણાં બાગ બાગ હતી યાર.
મારી બાઈ જાવ તો મારા જોડે ના મોકલી દે. તમે હંગાત કેમ કાલે જાઓ?
જો ભલે તમે બધા મંગાનો કાઢતા હોય, મંગો હારો કહેવાય ચંદુલાલ, તે બધો બૈરોને હાચવીને લાયો, નકર બીજો કોણ હાચવીને લાવો?
લાયા, લાયા.
તમને કાલે કીધું મોન મોન જહી જવાનું, બૈરા લેવાની હીરા હતું તમારાથી?
અલ્યા પણ આ અમે તો તમે તો ખાવા જ પછી અમે ચો અહીં છે તે ભગવાન નહીં તો આપણે ડાકોર
એટલે તો ભાઈ ગાય તો સેવા કેન્દ્રમાં નાસ્તો કરવાનો, ચાય પીવી પડે ટાઈમ થાય એટલે.
તો પેલું મંદિર બંધ થઈ જાય તો શું કરીએ પછી?
તે મંદિર તો બાર વાગે બંધ થાય, પણ રાત રોકાઈને હવે પૂનમ જો આઈસ્ક્રીમ જો આવું કે છે મને.
મંગા પૈસા આ તો અમે ઉભા રહ્યા, આ મથુરિયા તો બધાના પૈસા હતા, નકર અમે તો હે ને ડાયરેક્ટ દર્શન કરીને નીકળી
હા. એ તો એમને બહેન તમે બહેન ખબર આ પૈસા કઈ જોડે તે મને ખબર નહીં.
અને જો હું તો એમ કહું, હું ના કહેતો તો કે ચંદુલાલે હતાડ્યો. હા, એટલે તમે ના હેડો એમાં હું કરું કરે?
વાત સાચી આવું કરે યાર.
હું કરું? અને મંગાન તારું તાર બૈરીથી મંગાન આવું ના કહેવાય, હાચવી લાયો.
વાત સાચી, પણ એ તો તમે હંગાત હેડું પડે થોડું.
એટલે આ મંગાની એટલે મંગો બાજરી વાટતા વાટતા આવ્યો છે નહીં લે.
ખાવા ના બેહી રહેવાય.
ભાઈ ભાઈ કે હવે હું અહીંયા મંગા બાપા આવશે, પેલા કે છે મંગા જેઠા આવશે, અને બધા તૈયારી કરી અને પછી ના- હા.
આપણે એક કામ કરો, મંગાજી જો મથુરિયા, ઝઘડાનું સમાધાન આ નની ને અંશા બે બાગડો છે ને હમણાં ઘેરથી તો આપણે સમાધાન કરાવીએ. એટલે એ બારે મહિના એ કોઈ દાડો બાઘીને ના વખત છૂટો કરી યાર. હા, સારું લાગે.
એ ચમ કા હાથી હશે કરે આ અંગાત કરવાની નહીં, એમાં મારી કાઢે છે યાર.
અને જો તાર જો હું તને કહું મથુરિયા, ભલે તને રીતે આઈસ્ક્રીમો ખાતો તો અમન ભાડે ને તે અવરો પડતો.
તાન યાર.
એટલે અમે તો કઈ હાથમાં ચૂંટાઈ લેવો તમારા.
હા તો હું એ તો કહું છું તાને.
પેલા અંગાત લાગે અમે તો કે કોણ ખાધા ને આઈસ્ક્રીમ ખાધી કણા હતી તમે ખાધી અમે ખાધી.
હારો હેડો, એ બૈરો નહીં રહ્યો હોય ને તો આ વખત બધા હારી રહેજો.
હા, હારી હંગાત કરવાનું બધું.
ના ના, હંગાત કરવાનો આમાં હેડવાનું પાછું પાછળ ના રહેવું.
અને જો આપણે છે ને આમાં બહુ ટાઈમ નહીં રહ્યો, પંદર વીસ મિનિટ ડાકોર બરોબર, આના પછી ડાકોર દર્શન કરીને તમે ઘેર આવવાના જ રહેવાના. પૂનમ કરીને આવશે. સારું સારું.
જો મારે તો અંગાત કરો તો કરો, ના કરો તો કોઈ નહીં. હું તો છે ને હું તો તમારા બહેનોને અંગાત કરવા રહ્યો નહીં કે કોઈ છોકરા અંગાત કરે નહીં.
પેલો મહોત નહીં તો રાખવું આમ.
હા.
એ છોકરો રિક્ષા લઈને આવ્યો હો. એ રિક્ષા હું તો જતો રહે.
હા, મારે જતા રહેજો. તમે તો હું કોઈને અંગાત કરવા નહીં, ભલે હું થાક લાગે કે દર્શન કરું શાંતિથી, અને હું તો પછી આવવાનો.
અહીં તો દર્શન કરે ને એટલે રસ્તી ગાડી આપણે ઉભા નહીં રહેવાનું.
ભાઈ તમે દર્શન કરવા આવો છો કે ખાલી ફરવા આવો લ્યા?
ના, દર્શન કરવા છે.
જો એ નાય, જો એ નાય, જો.
બધો નાઈસ જ ને આપણે ઈકણ જ જવું છે. ઈ બેસ છે.
એટલે જેનો બૈરો ના જોવાય.
પણ આપણે શેઠા બેસ છે ને, મારે નાવાનું હોય.
અને પાછું- અને પાછું પેલો તો ખોચો પર જાય મંગા.
એવું?
તાન એટલે જેનો બૈરો કે આ ડોહાથી શરમ નહીં આવતી. એટલે બૈરો નાવાનું, ડોહા નહીં નાવાનું.
ના, ના, ના.
ના, ઉપર ને તાન. આપણે થોડું
અને મને તો લગીરે થાક નહીં લાગ્યો હો. મને તો થાક જ નહીં લાગ્યો. એટલે અમે ને તું એ પરે ખાડામ.
એટલે અલ્યા ખાડો
મથુરિયો અને જબરું હેડે છે, પેલી ગાડી જતી હોય.
ભલે થાક ઉતાર હેડી હેડી થાક લાગી ભાઈ.
ભલે, ભલે. તમે નાવા બૈરા કેમ છે તમારો? હું જ નહીં આવતો તારે.
મંગોય ખોરી લો છે. હેડ ના હંગાત. માર ખાયો.
પણ તારો બૈરો ભેગું નાવાનું.
ચમકો કરતો જતા.
જા, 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 જા. જા તો આવીએ અમે.
હેડો, એ એટલામાં તો ચોટ્યો છે તાર ઘરવાળો બેઠો હશે, પણ ડોહાનું નામ કરે આજે.
ના તો આ તો મથુરિયા તોડવો એટલે તોડવો મથુરિયા ના.
કેમ?
અંગત કરી. ના, ના, મથુરિયો કદાચ એવું ના કહેવાય. ઘેરથી અંગત કરી કરીને લાવ્યો છે ભાઈ, એ સંગ છોડી દેવો. ચેવું કહેવાય?
આ જો, આ બેઠા. આ આ જો, આ આ જો, આ બેઠો, આ ઉભો રહ્યો ડોહો.
આ હંગાતે નહીં કરતા
ડોહો તો અંગત કરવો પડે. બધી વાતે.
એ, એ.
ચમ તું તારી ઉપર આવી જાઉં છું મારા તારું તે ઘેરથી આવો તો અંગત કરી દે ને તો.
હંગાતે નહીં કરતા.
હું તને ઘેરથી લાવો તો અંગત કરી ચમ ના લાવ્યો?
એક એક બોલે એટલે ખબર
અને બેન, મેં તમને કીધું તું કે ચાલો આ મથુર બાપાને જાશો તો હંગાત હંગાત જતા રહીએ, પણ તમે તો કે અમે મેનામાન લઈને આવીએ છીએ.
ઘેરથી અંગાત કરી લાતો અંગાત કરી નાખ.
હંગાત જ કર્યો, પણ તમે આયા નહીં મારા હંગાતે તો ભૂપતભાઈ ના હંગાત આયા.
એની ટીક ટીક કરી
તમારે રિક્ષાવાળા ના બોલાય તમારે યાર.
તારું બોલવું પડે.
ના કહેવાય રિક્ષાવાળા, રિક્ષાવાળા ના કહેવાય.
આવું ના ચાલે.
એ તો આ મથુર બાપા હારા હતા તે હંગાત કર્યો અમારો.
મથુરા તો તું જો મથુરા જેવું
એ, મારી વાત
ના.
તુરિયા તુરિયા જેવું કરી
મારી વાત
તું હરિયા જેવો હારો કરો.
મારી વાત સાંભળો.
આવું તો ડોહાને એવું
ગમતી જ નહીં કોઈને. મારી વાત સાંભળો. મેલો, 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 ઈ નેતો. મારી વાત સાંભળો.
તારે
ચેલા ગયા તમે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમે ચેલા ગયા?
પછી કે
ઘેરથી પોપટે કીધું તું હંગાત આવવાનું. કોઈ પોપટે એવું નતું કીધું તેડીને લઈ જાઓ.
તેડીને લઈ જાય.
ચમ તેડીને લઈ જાય?
હા, આ અમારો ઓલે આયા તમે?
તેડીને લાવવી પડે. નથી આવતી પરાણે પરાણે તૈયાર કરે.
એટલે આપણે નીકળે ને પછી તે મારી વાત સાંભળો.
હા.
આપણે નીકળે ને તે તો સેવા કેન્દ્રમાં આઈસ્ક્રીમો ખાતો તો આપણો ભારત
હા. તાન તો ના કીધું કે પોપટભાઈ આઈસ્ક્રીમ ખાવા.
આવી ગયો.
હવે
અલ્યા ઠેલા ફેદા તો પાર્લે
આટલી બધી ફેદો લે, ફેદો ઠેલા, ફેદો, ઠેલા, ફેદો.
રમજી,
આ થોડિયા જેવો થઈ ગયો.
એ, તું તાર ડોશીને કે ના?
હું ભાઈ
એને ઠેલો ભરેલો હશે.
કશું ખાધું નહીં.
હે, હમણાં જ હમણાં જ કરે. આપણે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાધી ને તે હમણાં રીસ ચરી છે, આઈસ્ક્રીમ ખાધી રીસ ચરી છે.
અરે ભાઈ, અમે મોટા મોટા કોણ ખાધા આગળ ખાધા કોણ અમે? તું વાહ. ભાઈ ભાઈ કરતી હતી, કોઈ ભાઈને અઘાત કરવા ના આવે.
મારી વાત મારી વાત સાંભળો.
તાણ હું તે બાખવા આવશું કે
વાહ.
અલ્યા આ તો યાર જીભ જ નહીં રાખતી.
તાણ હું તે હું જીભ નહીં રાખતી એટલા.
નહીં રાખતી. તારે
મંગા, તારામાં તાકાત ના હેડવાની.
મંગા ચમ દબડાવશું?
તમારે મથુર ભાન ચમ દબડાવો છો?
તાનું માર માર જેટલા ચમ દબડાવશું?
અરે હેડો, તમે આ બાજુ આવી જાઓ.
આ જો કાકી, આપણે યાતરો આ બાજુ યાતરો.
આબુ. અમારા ઘરે
પેટમાં લારા.
આ મથુરિયાને બહુ
બાબા વસામાં કાકાનો.
તમે આ બાજુ આવતો.
આ તો કાકી આ બાજુ.
આબુ, ચમ
ના આવે.
તમે તમા
ના ભાઈ, ના આવે, ના આવે, એવું થોડી ના ચાલે. ના આવે.
એ, બરાબર. હું કહું, તમે છૂટા હાથીમાં આવજો, અમે બસમાં જતો રહીએ. મંગા બધા હાથીમાં આવજે તું.
હંગાત લઈને આવો છો.
તમે તો યાર કશું કહેતા જ નહીં યાર.
તો ખરો.
અમે જેટલું બેહી રહ્યા તમારી રાહ જો. અને ઓટો ઓટો આઈસ્ક્રીમો ને બાઈસ્ક્રીમો
આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાવા
લે, ભલી હેડો, હેડો, હેડો.
જો તમે મંગા બાપા હા, લઈ જાઓ તમારા જેઠને.
લઈને
આવીશું અમે તો. લો, જેઠનો ઘાત કરો.
લઈને આવીએ, હેડો.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢારની મોજ, ઝુકેગા નહીં સાલા.